નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. kutch જિલ્લા પંચાયતના જીલ્લા વિકાસ અધિકારીના પીએ સુભાષ ધોળકિયાને નિવૃત્તિ વિદાયમાન અપાયું. જીલ્લા વિકાસ અધિકારી શ્રીના અંગત મદદનીશ સુભાષ ધોળકિયા તારીખ 31/7/2024ના રોજ વય નિવૃત્ત થતાં એસ.કે. પ્રજાપતિ જીલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષ સ્થાને જિલ્લા પંચાયતના કોન્ફરન્સ હોલમાં વિદાય સમારંભ યોજાયો હતો. અંગત મદદનીશ તરીકેની 15 વર્ષની અવિરત કામગીરી દરમિયાન નીલોફર, બીપરજોય વાવાઝોડા, ભારે વરસાદ, પૂર, કોવિડ અંગત મદદનીશ તરીકેની 15 વર્ષની અવિરત કામગીરી દરમિયાન નીલોફર, બીપરજોય વાવાઝોડા, ભારે વરસાદ, પૂર, કોવિડ મહામારી વગેરે જેવી કુદરતી આપત્તિના સમય દરમિયાન દિવસ રાત જોયા વગર પ્રમાણિક ફરજો બજાવી જિલ્લા પંચાયત કર્મયોગીઓમાં ઉદાહરણરૂપ કામગીરીની નોંધ લઈ સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નિકુંજ પરીખ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી વિજયાબેન પ્રજાપતિ, S J. Chaudhary, programme officer ICDS Dasharath Pandya, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ફૂલમાલી, તાલુકા વિકાસ અધિકારી રાપર ત્રિવેદીએ ધોળકિયાની અંગત મદદનીશ તરીકેની સંકલનની કામગીરી તથા 39 વર્ષની સરકારી સેવાની નોંધ લઈ કાવ્યાત્મક સ્વરૂપે બિરદાવી હતી. એસ.કે. પ્રજાપતિ જિલ્લા વિકાસ અધિકારીએ તેમના કાર્યકાળ દરમિયાન ધોળકિયાની કામગીરી સુચારુ અને સુપેરે પાર પાડી હોવાનું જણાવી મોમેન્ટોથી સન્માન કર્યું હતું. ત્રીજા વર્ગ કર્મચારી મંડળના પ્રમુખ વિજય ગોર, જયવીરસિંહ જાડેજા, દક્ષાબા જાડેજા, વિજય સુંદરા, અજયસિંહ તલાટી, મંડળના વિનુભાઈ સોલંકી, સુખદેવ ગુર્જર, મયુરભાઈ, ચોથા વર્ગ કર્મચારી મંડળના પ્રમુખ બિપિન ગોર, શિક્ષક સમાજના પ્રમુખ નયનસિંહ જાડેજા, વિસ્તરણ અધિકારી મંડળના નીલકંઠ ગોસ્વામી, નરેશ શ્રીમાળી, આરોગ્ય મંડળના પ્રમુખ શ્રી નોરિયા અને હોદ્દેદારો, ડ્રાઈવર મંડળના પ્રમુખ ગઢવી એ ધોળકિયાનું શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. જિલ્લા પંચાયતના વર્ગ 1ના તમામ અધિકારી, જિલ્લાના તમામ તાલુકા વિકાસ અધિકારીઓ, વિવિધ વિભાગો તરફથી પણ ધોળકિયાનું સન્માન કરવામાં આવ્યું. સુભાષ ધોળકિયાએ તેમના પ્રતિભાવમાં તમામ અધિકારીઓ, મંડળના હોદ્દેદારો, કર્મયોગીઓએ તેમની કામગીરીની પ્રશંસામાં ફરજના ભાગરૂપે કામગીરી કરેલ હોવાનું જણાવી સરકારી સેવા દરમિયાન તમામ અધિકારીઓ, કર્મયોગીઓનો આભાર માન્યો હતો. આ સમગ્ર સેવા દરમિયાન ધોળકિયાએ કરેલ કામગીરી પાછળ પત્નીનો સહકાર હોવાનું જિલ્લા વિકાસ અધિકારી એસ.કે. પ્રજાપતિએ જણાવતા તેમના પત્ની ભ્રાંતિ ધોળકિયાનું નાયબ જિલ્લા વિકાસ અધિકારી વિજયાબેન પ્રજાપતિએ શાલ અને પુષ્પગુચ્છથી સન્માન કર્યું હતું. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી વાઘેલાએ કાર્યક્રમનું સફળ આયોજન કરનાર તથા સુભાષ ધોળકિયાની કામગીરીને બિરદાવીને આભાર વિધિ કરી હતી. આ કાર્યક્રમમાં નીતાબેન ગોસ્વામી, જયશ્રીબેન, સુધીર પટેલ, પ્રવીણ ગોરી, નરેન્દ્ર રાઠોડ તથા સ્ટાફે જહેમત ઉઠાવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પંકજ ઝાલાએ કર્યું હતું.
રાણી હોસ્ટેલ.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.